જય માતાજી મિત્રો, હું આપનો Bharat Thakor એક વાત સાથે કહેવા માગું છું. તો તમે જોઈ શકો છો કે આપણે એક વિધવાનું ઘર બનાવવા માટે લીધું હતું ને એક વીડિયો મૂક્યો હતો, તો તેની અંદર તમે જોઈ શકો છો પાછળ 4000 આપણે ઈંટો લાવી દીધી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા રેતી પણ લાવી દીધી છે અને આ બીજી પણ ઈંટો આ પડી તમે જોઈ શકો છો લાવી દીધી છે. અને આપણે રેતીનો ઢગો અને તમને બતાવું. અને જુઓ તમે સામે જે છાપરું હતું, આપણે જે પેલા વિધવા હતા એમને ઘર બનાવવાનું, તો આ છાપરું તોડી નાખ્યું છે અને આ પત્ર પણ હવે હટાવી લેવાના છે, તમે જોઈ શકો છો. કારણ કે હવે આ પત્ર ઉપરથી હટાવી દેવાના છે અને હવે બે દાડામાં કે આજે કાલે કે ગમે ત્યારે હવે પાયો ખોદી અને તેની શરૂઆત કરવાની છે. અને તમે આ જુઓ. અને એડ્રેસની વાત કરીએ તો સિદ્ધપુર રોડ અને પાટણ અને રસનગરની પાછળ જે આ વિધવા રહેતા હતા ત્યાં તમે જોઈ શકો છો. અહીંયા આ છાપરું હતું, આ તો આપણે એને તોડી નાખ્યું છે અને તેની અંદર હવે અહીંયા આ બધું કાઢી નાખ્યું છે. તો અહીંયા નવી દિવાલો બનાવવાની છે અને નવું એક ઘર બનાવવાનું છે. તો તમે કોમેન્ટ કરજો કે કેટલા રૂમ બનાવવા જોઈએ, બરાબર. અને આ બાજુ તમે જોઈ શકો છો બધો સામાન લાવેલો છે, આ બધો પડ્યો. અને હવે ખાલી સિમેન્ટ લાવવાની છે અને હજુ ઘણી બધી વસ્તુ લાવવાની છે, પણ આપણે કામ ચાલુ કરીએ એટલે બધું લાવવાનું છે. લાવવાનું ચાલુ જ છે કોણ. અને વસ્તુ અમુક અમુક વસ્તુ આવી જાય છે, તો તેની અંદર તમે સાથ સહયોગ આપજો. કારણ કે ઘણા લોકો એવું કહેતા હોય છે, બરાબર, કે આપણે ઘર બનાવવા લીધું તો છે, પણ અરે આ સામે દેખાય આ તોપલા બબલા બધું કાઢી આ છાપરું બધું પાડી દેવાનું છે. કારણ કે જે ટાટિયા જે હળું બોધેલું હતું બધું ઉખડી નાખ્યું. અને તમે જોઈ શકો છો તે એમનું જે જૂનું હતું આ બધું પડ્યું કચરું, અને આપણે હવે નવું બનાવવાનું છે. તો હજુ તમને બતાવું. અને અહીંયા પણ આજે થોડું બધું વચ્ચે નડતું તે બધું તોડફોડ કર્યો, આ તમે જોઈ શકો છો અહીંયા. અને હવે બે દિવસમાં કે એક દિવસમાં હવે સમય લઈ અને એને તોડી અને હવે નવા પાયા ગોદવાના છે. તો અહીંયા પાયા ગોદવાના છે, બરાબર. તો પાયા ખોદવાની હવે ટૂંક સમયની અંદર તેની શરૂઆત કરવાની છે, કારણ કે જે બધો જ માલ સામાન આવી જાય પછી આપણે ચાલુ કરી દઈએ. આજે કો તો કાલે બે દિવસમાં બધું કામ ચાલુ કરવાનું છે. તો જય માતાજી.